ચાલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. બસ આજે હું જો નવરી થઈ ગઈ છું અને 9:15 થયા અને નવરી થઈ ગઈ. હવે આજે ઓલી વાડીએ જવાનું કાંઈ નક્કી નથી. અહીંયા ટ્રેક્ટર આવ્યું છે પડું ખેડવા અને ઓલી મહેમાન આવે એમ છે, એટલે કાંઈ નક્કી નહીં. જો અત્યારમાં આવશે તો વાડીએ નથી જવાનું. જો હવે જાવશું આમ. જો આજે એક બે જામફળ ઉતારી લીધા છે. ટ્રેક્ટર હાલી રહ્યું છે. જો આ નારિયેળિયું. ટ્રેક્ટર વાળાને ફોટો પાડ લો, હાલો વિડીયો ઉતાર લો, વિડીયો ઉતાર લો તારો. ક્યાં તાર કાકા કેમ ના ગયા? ઠીક વા નાકું જોવા ગયા. હાલો, હવે હું છે ને રસોઈ બનાવી લઉં. પાણી વારવાનું છે હજી, પછી વાસણ જ બાકી છે કરવાના. ઘઉંમાં પાણી હાલે, બે ત્રણ કામ ભેગા હાલતા હોય મારે. પછી આજ ઓલી વાડીએ નથી ગઈ, પાણી હતું વારવાનું એટલે. જો આ મારા ઘઉં બધાય આટલા ઘઉં છે, એટલે નાકું વારવાનું થાય આગળ. હાલ વાર લો હવે. ચાલો, હવે પાછું કલાક પછી આવવાનું છે ઘઉંમાં નાખું વારવાનું. કલાકમાં હું બધું કામ કરી પાછી આવે પાછું નાકું વારી જાય. કલાકે કલાકે આવું એટલે નાકું વરાઈ જાય. અને ભગત ઓલ વાડીએ ગયા છે, દવા છાંટવાની અધૂરી હતી તો પછી બપોર કેડે ને પાડી હોય અહીંથી. એ 5 વાગી ગયા છે. માંડવી વીણતી હતી, વીણાઈ ગઈ, અડધી ગુણ રહી હજી. હવે શાકભાજી ઉતારવા જઈએ, બધું શાકભાજી ઉતારી આવું. ક્યારો વારી આવી છું એટલે હવે ક્યારો ભરાહે ત્યાં પાવર વહી જાય. 5 વાગ્યા એટલે ઘડી 6 વાગ્યા. ને હવે શાકભાજી બધું વીણી લઉં, કાંઈ નથી હવે રહ્યું શાકભાજીમાં. જો કારી ઊભી, અહીંયા કારી ઊભી છે, બહાર બાંધી છે આજ તો કારીને. વાલો વીણી આવું થોડીક, વાલ વીણવા, વાલ વીણી લો. અમારા વાલ આ વાલ છે, હવે બધા સુકાઈ ગયા છે થોડા થોડા, એટલે હવે બહુ નહીં થઈ, લીલા ફૂટશે તો થાહે. પણ હવે ટાઈટું બહુ પડી ને એટલે સુકાઈ ગયા. વાલોર બાજુ વાલોર છે. અમારા કેરા, કેરાની લૂમ આવી હો. જો જો કેવા આવ્યા, બહુ નથી વધતા. એલચી કેરા છે, એલચી. અહીંયા જો આ નાની જામફળી છે, તોય જામફળ આવે છે. જો જો ને, હજી 2 વર્ષની થઈ છે તોય આવે. આ પાંદડી વાલો છે. આ પાંદડી વાલો. આ તમને કોઈને ફોલતા આવડે તો મને કહેજો, નકર શીખવી હોય તો હું મીડિયામાં મુકાઈ કેમ ફોલવી આને એ જોવાનું. આ ઘેડમાં બહુ થાય.
ઘેરના માણસો હોય ને એને આવડે આ ખોલતા. જો અહીંયા લાલ ચણો છે, આ લાલ ચણો છે ને, જો ઠાકોરજીની માળા બનાવવાની એટલે હું વાવું. દૂધી હોય તો જોઈ આવીએ. દૂધીનો વેલો બહુ મોટો થઈ ગયો છે, પણ દૂધી નથી આવતી. એક વાર એક બે આવી હતી. ગલકું છે. હવે છે ને રીંગણા ઉતારી આવું, બે સેતી રીંગણા ને વાલ ને વાલોર ને બધાનું મિક્સ શાક થઈ જાય એક. જો.